સુરતી લોકસભા બેઠક પર નાટકીય રીતે ફોર્મ રદ કરાવનાર નિલેશ કુંભાણીને લઈને ભારે લાગણી જેવી સ્થિતિ જોવા મળી રહી છે નિલેશ કુંભાણી અને તેના ટેકેદારો ભૂગર્ભમાં છે તેમ છતાં તેની સામેનો રોષ ઠરવાનું નામ નથી લઈ રહ્યું કોંગ્રેસી કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણી અને તેના ડમી ઉમેદવાર સુરેશ પરસાલાના બેનર લાગ્યા છે જેમાં ઠગ ઓફ સુરત લખાયું છે સાથે જ કુંભાણીના ફોટો પર કોંગી કાર્યકરોએ જૂતા માર્યા હતા નિલેશ કુંભાણીને લઈ કોંગ્રેસના કાર્યકરોમાં વિરોધ યથાવત રહ્યો છે નિલેશ કુંભાણીના વિરોધ દર્શાવતા બેનરો અલગ અલગ વિસ્તારમાં લગાવાયા છે મોડી રાત્રે કોંગ્રેસના કાર્યકર્તાઓએ સુરતમાં અલગ અલગ જગ્યાએ ઉપર બેનરો લગાવ્યા છે નિલેશ કુંભાણી અને કોંગ્રેસના ડમી ઉમેદવાર સુરેશ પરસાલાના બેનરો લાગ્યા છે બેનરમાં નિલેશ કુંભાણી અને સુરેશ પરસાલાના ફોટા સાથે લખાયું ઠગ સુરત હોવાનું લખાયું છે નિલેશ કુંભાણી ભૂગર્ભમાં ઉતર્યા બાદ એક જ વાર વિડીયો મારફતે સ્પષ્ટા કરવાનો પ્રયત્ન કર્યો હતો ગતરોજ અચાનક દેખા દીધી બાદ મીડિયાને સંબોધન કરશે તેમ કહ્યા બાદ વળી તબિયતનો હવાલો આપી ગાયબ થઈ ગયા છે ત્યારે કોંગ્રેસના નિલેશ કુંભાણી તેમના સમર્થકો અને ઉમેદવાર સામે રોષ જોવા મળી રહ્યો છે જેથી ચૂંટણી બાદ જ કુંભાણી પ્રગટ થશે તેવું માનવામાં આવી રહ્યું છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત